તો જામનગરમાં વાણી-શબ્દ સંયમનો કઠિન પ્રયોગ પુનઃ સંજીવિત કરવામાં આવ્યો, જેમાં 19 વર્ષીય યુવા મુનિ શ્રમણચંદ્રસાગર મહારાજનો અનોખો રેકોર્ડ જોવા મળ્યો, જેમાં ઓષ્ઠય વ્યંજનો વિના આપ્યું 100 મિનિટ સુધી પ્રવચન, જેમાં નીચેના હોઠ પર સિંદૂર લગાવી આપ્યું અડધા કલાકનું પ્રવચન. એશિયા બુક ઓફ રેકોર્ડમાં શ્રમણચંદ્રસાગરજીનું નામ નોંધાયું છે. યુવા મુનિને આર્યાવ્રત ભાષા સંયમ ગૌરવ પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું.
में कई सारे संत हुए। मुझे गुरुदेव ने मेरा नाम श्रमण चंद्र सागर ऐसा रखा है। बहुत सारे संत हुए, संत की अलग अलग प्रतिभा भी थी और विशिष्टताएं भी थी। अपने वहाँ 350 वर्ष पूर्व एक जैन संत हो गए, उनका नाम था युगपाध्याय यशो विजय जी महाराज। उन्होंने भर सभा में प फ ब भ म ये 5 वर्णों के अलावा ही पूरा वाद विवाद यानी डिबेट किया था। हम रोजिंदे व्यवहार में रोजिंदा वाणी व्यवहार हमारा ये 5 वर्णों से होता है, परंतु 5 प फ ब भ म के बिना बोलना बहुत कठिन और शब्द साधना को याचना करता है।
હું ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં જજ તરીકે છેલ્લા 3 વર્ષથી સેવા આપું છું. આજે Jamnagar મહારાજ સાહેબે જે 100 મિનિટનો પ ફ બ ભ ભ મૂળાક્ષર વગર જે ભાષણ કરવાનો, એક સરસ મજાની કથા કરવાનો, જે હિન્દુત્વ ઉપર અને આપણા ભારતને જાગૃત કરવા પર, હિન્દુસ્તાન ઉપર જે પ્રવચન કર્યું એ રેકોર્ડ ચેક કરવા માટે આવ્યો હતો. અને મને કહેવામાં આવ્યું હતું કે 60 મિનિટનો મિનિમમ રેકોર્ડ કરશે, પણ એમણે અદ્ભુત 100 મિનિટનો રેકોર્ડ કર્યો છે.